Hello friends, welcome to Aryan classes. Aryan ક્લાસીસમાં તમારા બધાનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. ચલો વિદ્યાર્થીઓ, આપણે ધોરણ બાર તત્વજ્ઞાન વિષયમાં ચેપ્ટર ચાર નિરુપાધિક સંવિધાન ભણી રહ્યા છીએ. એમાં આજે આપણે નિયમ નંબર છ, હા આગળ વિડીયો અપલોડ કર્યો છે નિયમ નંબર છનો, પણ એમાં આપણે જોયું હતું પક્ષાતિક્રમનો દોષ, અને આ વિડીયોની અંદર નિયમ નંબર છ જ ભણવાનો છે, પણ એમાં આપણે જોવાનું છે સાધ્યાતિક્રમનો દોષ. બંને દોષ એક જ છે, પણ પક્ષાતિક્રમમાં પક્ષપદને ચેક કરવાનું હોય છે અને સાધ્યાતિક્રમમાં સાધ્યપદને ચેક કરવાનું હોય છે. ઓકે, ચાલો નિયમ આપણે આગળ ભણી ગયા છે તો પણ થોડો વાંચી લઉં છું. નિયમ નંબર છ, માન્ય રૂપાળા પ્રમાણભૂત સંવિધાનમાં પક્ષપદનો દોષ ચેક કરતા હોય તો પક્ષપદને જોવાનું, અરે પક્ષાતિક્રમનો દોષ ચેક કરતા હોય તો પક્ષપદને જોવાનું અને સાધ્યાતિક્રમનો દોષ ચેક કરતા હોય તો સાધ્યપદને જોવાનું. ઓકે, ચાલો, તો કે માન્ય રૂપાળા પ્રમાણભૂત સંવિધાનમાં પક્ષપદ કે સાધ્યપદ આધાર વિધાનમાં કેવું હોવું જોઈએ? અવ્યાપ્ત હોય. આધાર વિધાનમાં અવ્યાપ્ત હોય, કોઈ પણ પક્ષપદ હોય કે સાધ્યપદ હોય, આધાર વિધાનમાં અવ્યાપ્ત હોય તો તે ફલિત ફલિત વિધાનની અંદર શું ના થાય? તો કે વ્યાપ્ત થઈ શકે નહીં. મતલબ અવ્યાપ્ત હોય તો અવ્યાપ્ત જ રહેવું જોઈએ, પણ અવ્યાપ્ત હોય અને વ્યાપ્ત થઈ જાય તો દોષ થાય. કયો દોષ થાય? તો કે સાધ્યાતિક્રમનો દોષ થાય છે. નિયમ એવું કહે છે કે અવ્યાપ્ત હોય આધાર વિધાનમાં પક્ષપદ અવ્યાપ્ત હોય તો ફલિત વિધાનમાં, આ ફલિત વિધાનમાં અવ્યાપ્ત જ રહેવું જોઈએ. આપણું પક્ષપદ હોય કે સાધ્યપદ હોય, આધાર વિધાનમાં અવ્યાપ્ત હોય તો તે ફલિત વિધાનમાં અવ્યાપ્ત જ રહેવું જોઈએ. પણ જો તે ફલિત વિધાનમાં વ્યાપ્ત, અહીંયા કહ્યું છે ફલિત વિધાનમાં વ્યાપ્ત થઈ શકે નહીં, પણ જો વ્યાપ્ત થઈ જાય તો શું થાય? તો કે દોષ થાય. તો કે કયો દોષ થાય? તો મેં અહીંયા લખ્યું છે, જુઓ તો તમે, તો કે સાધ્યાતિક્રમનો દોષ. જે સંવિધાનના આધાર વિધાનમાં અવ્યાપ્ત રહેલું સાધ્યપદ ફલિત વિધાનમાં શું થઈ જાય? વ્યાપ્ત થતું હોય તો સંવિધાનમાં કયો દોષ થાય છે? સાધ્યાતિક્રમનો દોષ થાય છે. હવે સાધ્યાતિક્રમનો દોષ ચેક કરવા માટે તમારે શું કરવાનું? તો સાધ્યાતિક્રમના દોષને તમારે ચેક કરવા માટે અહીંયા હું લખું છું કે સાધ્યપદ આધાર વિધાનમાં કેવું હશે? અવ્યાપ્ત, અને આનું આ સાધ્યપદ ફલિત વિધાનમાં કેવું હશે? વ્યાપ્ત. જો આવું થાય તો દોષ કયો થાય? તો કે સાધ્યાતિક્રમનો દોષ થાય છે. ઓકે, ચાલો હવે આપણે શું કરીશું? તો કે દોષને ચેક કરીશું. વિદ્યાર્થીઓ, તમે પરીક્ષાની અંદર જ્યારે તમારે સંવિધાન સંવિધાનનું પ્રામાણ્ય નક્કી કરવાનું હોય તો પ્રામાણ્યની અંદર તમારે દોષ લખવાનો થાય. હવે દોષ લખવા માટે તમારે દોષ તો ચેક કરવો પડે. દોષ ચેક કરવા માટે શું કરવાનું? તો કે તમારે બધા દોષ ચેક કરવા પડે. તો બધા દોષ કેવી રીતે ચેક કરવા એના માટે હું દરેકે દરેક વિડીયોમાં સમજાવું છું, અને પ્રશ્ન નંબર ચારનો સ્વાધ્યાય આપણે સોલ્વ કરશું એમાં પણ મેં સમજાવું છું અને સમજાવીશ, તમે ચેક કરજો એમાં પણ. જુઓ, જ્યારે તમારે સાધ્યાતિક્રમનો દોષ ચેક કરવો હોય તો શું કરવાનું? તો કે સાધ્યપદને આધાર વિધાનમાં જોવાનું. આધાર વિધાનમાં આપણું સાધ્યપદ અવ્યાપ્ત હોય અને ફલિત વિધાનમાં આપણું સાધ્ય પદ વ્યાપ્ત હોય તો જ પક્ષાતિક્રમનો દોષ તમે લખી શકો. તો હવે આપણે ચેક તો કરીશું ને કે આપણું જે સાધ્ય પદ છે એ આધાર વિધાનમાં અવ્યાપ્ત છે અને ફલિત વિધાનમાં વ્યાપ્ત થઈ જાય તો આપણે શું લખીશું? તો કે સાધ્યાતિક્રમનો દોષ લખીશું. ચાલો હું તમને ચેક કરીને બતાવું છું. અહીંયા થોડું તમે ધ્યાન આપશો ખાસ. ચાલો, આ શું છે? આપણું સંવિધાન છે. સૌથી પહેલાં તમારે આકૃતિ નક્કી કરવી પડે, ભેદ નક્કી કરવો પડે અને પ્રામાણ્ય નક્કી કરવું પડે. તો સૌથી પહેલાં આપણે આકૃતિ બનાવીશું. આકૃતિ બનાવવા માટે શું કરવાનું? તો કે ત્રણ ટપકા કરીને જે વિધાન છે એમાં જે પહેલું પદ હોય એ જોવાનું. એ જે પહેલું પદ હશે એને કહેવાય ઉદ્દેશ્ય પદ અને ઉદ્દેશ ઉદ્દેશ્ય પદને જ કહેવાય પક્ષપદ. ચલો, બીજું જે પદ હશે એને કહેવાય વિધેય પદ. વિધેય પદ એ જ આપણું થઈ જશે સાધ્ય પદ. હવે જો પક્ષપદ શું છે? સીમંતો. તો જ્યાં આધાર વિધાનમાં સીમંતો હોય તો પ મૂકી દો. સુખી એ શું છે? સાધ્યપદ. તો જ્યાં સુખી હોય ત્યાં સા લખી દો, એટલે આ સાધ્યપદ. હવે જો અહીંયા સંતોષી અને અહીંયા સંતોષી બંને આધાર વિધાનમાં એક સરખું આવતું હોય એ પદને કહેવાય મધ્યપદ, તો લખી દો મ. ચલો, હવે આકૃતિ બનાવવા માટે શું કરવાનું? તો કે આકૃતિ બનાવવા માટે આપણે સાઈડની અંદર આ જે પ્રતીકો લખ્યા છે એને બહાર ખેંચીને લાવવા પડશે, તો લાવી દઈશું, કંઈ વાંધો નહીં. ચાલો જોજો, પહેલાં સાધ્ય વિધાન લખો સાવી, એમાં છે મ અને સા, તો લખી દો મ અને સા. ચાલો પછી પક્ષ વિધાન, પક્ષ વિધાન એમાં પ અને મ લખી દો, પ અને મ. ચલો છેલ્લે હોય એને કહેવાય ફલિત વિધાન. ફલિત વિધાનમાં પ અને સા હોય એ આપણને ખબર છે, તો લખી દો પ અને સા. ચાલો આટલું થઈ ગયું. હવે શું કરશો? તો હવે આપણને ખબર હોવી જોઈએ કે મધ્યપદને મધ્યપદથી જોડવાનું, તો મધ્યપદને મધ્યપદથી જોડો. હવે જે બાકી રહેતી હોય લાઈન ખેંચી લો, અહીંથી અહીં અને અહીંથી અહીં. હવે તમે જુઓ વિદ્યાર્થીઓ, અહીંયા કઈ આકૃતિ બને છે? ઊંધો ઝેડ. હવે ઊંધો ઝેડ એ સંવિધાનની કઈ આકૃતિ છે તમને ખ્યાલ હોવો જોઈએ, તો આપણને ખબર છે શું? તો કે જો ઊંધો ઝેડ હોય તો પહેલી આકૃતિ, ઊંધો સી હોય તો બીજી આકૃતિ, સીધો સી ત્રીજી આકૃતિ, સીધો ઝેડ હોય તો ચોથી આકૃતિ. ખબર છે ને? તો કે હા. તો અહીંયા જુઓ આપણો કયો ઝેડ છે? ઊંધો ઝેડ છે. તો ઊંધો ઝેડ હોય તો કઈ આકૃતિ બને? તો કે પહેલી આકૃતિ બનશે. તો એ લખી દઈશું પહેલી આકૃતિ, પહેલી આકૃતિ. બીજું તમારે આવું પહેલી આકૃતિ એકલું લખવાનું નથી. તમે શું લખશો? તો કે સાધ્ય વિધાનમાં મધ્યપદ ઉદ્દેશ્યના સ્થાને અને પક્ષ વિધાનમાં મધ્યપદ વિધેયના સ્થાને છે, તેથી આ સંવિધાનની કઈ આકૃતિ બને છે? તો કે પહેલી આકૃતિ બને છે. ઓકે, ચાલો હવે હવે આપણે શું કરીશું? તો કે ભેદની તપાસ કરીશું. ભેદની તપાસ કરવા માટે શું કરવાનું? તો કે આગળ પાછળ જોવાનું. કોની આગળ અને કોની પાછળ? તો કે સંવિધાનની આગળ અને પાછળ. આગળ સર્વ અને પાછળ છે. આગળ સર્વ અને પાછળ છે હોય તો એનો ભેદ શું થાય? હા થાય. હવે અહીંયા કેટલાક નથી, જો કેટલાક નથી એવું હોય તો એનો ભેદ શું થાય? તો કે ન થાય, ન કેટલાક નથી. ચાલો હવે અહીંયા પણ કેટલાક નથી, તો કેટલાક નથી એનો ભેદ શું થાય? ન થાય. તો જો ભેદ શું થાય છે? હા ન ન. તો એ તમે લખી શકો કે આ સંવિધાનનો ભેદ થાય હા ન ન. બીજું તમારે આવું સીધું નહીં લખવાનું, તો તો કે સાધ્ય વિધાન હા, પક્ષ વિધાન ન, ફલિત વિધાન ન, તેથી આ સંવિધાનનો ભેદ હા ન ન થાય છે, એમ તમારે પૂરેપૂરું લખવાનું.
હાલો, હવે આગળ શું કરીશું? તો કે હવે આપણે પ્રામાણ્યની દોષ દોષ તપાસવો પડશે ને, કે પ્રામાણ્ય લખવા માટે પ્રામાણ્યમાં સંવિધાન પ્રમાણભૂત છે કે અપ્રમાણભૂત છે એ લખવું પડશે. જો અપ્રમાણભૂત હોય તો એ અપ્રમાણભૂત કેમ છે એવું લખવું તો પડશે ને, તો એના માટે દોષ લખવો પડશે. હાલ તો આપણને ખબર છે કે આપણે સાધ્યાતિક્રમનો દોષ ચેક કરીએ છીએ. તો હવે તમારે જો સાધ્યાતિક્રમનો દોષ ચેક કરવો હોય તો એના માટે તમારે આ ટેબલ જોવું પડે. હવે આ ટેબલમાં તમે કેવી રીતે ચેક કરશો? તો જો સાધ્યાતિક્રમનો દોષ ચેક કરવો હોય તો તમારે સાધ્યપદને જોવું પડે. સાધ્યપદને ક્યાં જોવાનું? તો સાધ્યપદ જે જગ્યાએ હોય એ આધાર વિધાન અને સાધ્યપદ જે જગ્યાએ હોય એ ફલિત વિધાનને તમારે ચેક કરવાનું. હવે આપણે જોવાનું શું છે? તો તમે જુઓ, અહીંયા મેં કોર્નરમાં લખેલું છે કે સાધ્યપદ એ આધાર વિધાનમાં કેવું હશે? અવ્યાપ્ત હશે. અને સાધ્યપદ ફલિત વિધાનમાં કેવું હશે? તો કે વ્યાપ્ત હશે. ઓકે, તો જો આધાર વિધાનમાં સાધ્યપદ અવ્યાપ્ત બની જાય અને ફલિત વિધાનમાં વ્યાપ્ત બની જાય તો આપણે પક્ષાતિક્રમનો દોષ લખી શકીએ. ચાલો, હવે આપણે તમે ચેક કરો કે આ બંને આધાર વિધાનોમાંથી આપણું સાધ્યપદ ક્યાં છે? તો કે આ રહ્યું આપણું સાધ્યપદ. જો આ સુખી એ આપણું સાધ્યપદ છે, તો આ પહેલા નંબરના આધાર વિધાનમાં છે કે નહીં? તો કે હા છે ને. તો આ આપણું જે સાધ્યપદ છે એને પહેલાં આપણે ચેક કરીશું તો કે એ અવ્યાપ્ત બને છે કે વ્યાપ્ત બને છે. તો જો આ પહેલા નંબરનું વિધાન જુઓ, પહેલા નંબરના વિધાનમાં ભેદ શું છે? હા. તો ચલો હાની અંદર આપણે ચેક કરશું તો કે આપણે હા વિધાનને ચેક કરવાનું છે. હવે હા વિધાનની અંદર ઉદ્દેશ્ય પદ છે અને વિધેય પદ છે, તો ઉદ્દેશ્ય જોવું કે વિધેય જોવું? જો ઉદ્દેશ્યની અંદર હાની અંદર ઉદ્દેશ્ય વ્યાપ્ત છે અને વિધેય અવ્યાપ્ત છે. તો હા વિધાનમાં તમે જુઓ સાધ્યપદ કઈ જગ્યાએ છે? તો આગળ હોય તો ઉદ્દેશ્યનું સ્થાન કહેવાય, પાછળ હોય તો વિધેયનું સ્થાન કહેવાય. તો સુખી એ આપણું સાધ્યપદ છે અને આ સાધ્યપદ કોના સ્થાને છે? વિધેયના સ્થાને. મતલબ આપણું સાધ્યપદ કેવું બને છે? અવ્યાપ્ત. તો શરત પ્રમાણે આપણું સાધ્યપદ અવ્યાપ્ત છે તો કે હા છે ને. ચલો, આધાર વિધાનમાં તો સાધ્યપદ અવ્યાપ્ત થઈ જાય છે, તો હવે ફલિત વિધાનમાં વ્યાપ્ત થાય છે કે નહીં? તો તમે ચેક કરો, ફલિત વિધાનમાં જો આપણું સાધ્યપદ વ્યાપ્ત થઈ જતું હોય તો સાધ્યાતિક્રમનો દોષ ફાઇનલ. ચલો, હવે અહીંયા આવો, સાધ્ય વિધાન બીજી કઈ જગ્યાએ છે? તો કે ફલિત વિધાનમાં સાધ્ય સાધ્યપદ હોય તો આપણા આ ફલિત વિધાનમાં સાધ્યપદ અહીંયા છે કે નહીં? તો કે હા છે ને. હવે તમે સૌથી પહેલાં આપણું આ ફલિત વિધાનનો ભેદ શું છે? ન છે. આ ફલિત વિધાનમાં સાધ્યપદ, તો આ ફલિત વિધાનનો ભેદ શું છે? ન. તો આ ચારમાંથી તમે ન વિધાન જુઓ તો ક્યાં છે? આ રહ્યું આપણું ન વિધાન છે અહીંયા ન વિધાન. હા, હવે ન વિધાનની સામે જોવાનું. હવે ન વિધાનની સામે હું ઉદ્દેશ્ય જોવું કે વિધેય જોવું? તો એના માટે શું કરશો? તો એના માટે તમે અહીંયા ન વિધાનમાં આપણું સાધ્યપદ કોની સ્થાને છે? ઉદ્દેશ્યના સ્થાને છે કે વિધેયના? આગળ હોય તો ઉદ્દેશ્યના સ્થાને જુઓ, પાછળ હોય તો વિધેયના સ્થાને જુઓ. તમે જ મને કહો આપણું સાધ્યપદ કોના સ્થાને છે? જુઓ તો ઉદ્દેશ્યના સ્થાને છે, તો આપણે અરે સોરી વિધેયના સ્થાને છે, તો આપણે વિધેયને અહીંયા જોઈશું. ન વિધાન અને એમાં વિધેય જોવાનું. વિધેય કેમ જોવાનું? તો કે સાધ્યપદ કોના સ્થાને છે? વિધેયના સ્થાને છે. તો વિધેયના સ્થાને આપણું જે સાધ્યપદ છે એમાં શું આવે છે? વ્યાપ્ત કે અવ્યાપ્ત? તો વ્યાપ્ત આવે છે. તો જો અહીંયા મેં લખેલું છે કે ફલિત વિધાન સાધ્યપદ ફલિત વિધાનમાં વ્યાપ્ત થઈ જાય તો દોષ કયો થાય? કે સાધ્યાતિક્રમનો દોષ થાય છે.
રેડી? જો મેં તમને આ સાધ્યાતિક્રમનો દોષ ચેક કરતા શીખવાડ્યું, જો હજુ તમને એવું લાગે છે કે કોઈ જગ્યાએ તમને ખબર નથી પડી તો વિડીયો રિવાઇઝ કરીને જુઓ. હજુ પણ એવું લાગે છે કે નથી આવડતું તો don't worry, જ્યારે તમને સ્વાધ્યાયનો પ્રશ્ન નંબર ચારના જે ચાલીસ સંવિધાનની આકૃતિ ભેદ અને પ્રામાણ્ય નક્કી કરવાનું છે તો એમાં આ બધા દોષ આવે જ છે, તો એ વખતે તમે વિડીયોની અંદર થોડું ધ્યાન આપશો તો પણ તમને આવડી જશે. ચાલો, હવે આપણને ખબર પડી ગઈ કે આ સંવિધાનની અંદર કયો દોષ છે, તો કે સાધ્યાતિક્રમનો દોષ થાય છે. પણ સીધું સીધું અહીંયા નહીં લખવાનું, અહીંયા લખવાનું કે આ સંવિધાનમાં આ સંવિધાનના આધાર વિધાનમાં આધાર વિધાનમાં અવ્યાપ્ત રહેતું પદ, અવ્યાપ્ત રહેતું કયું સાધ્ય પદ, અવ્યાપ્ત રહેતું સાધ્ય પદ ફલિત વિધાનમાં કેવું બને છે? તો કે ફલિત વિધાનમાં ફલિત વિધાનમાં વ્યાપ્ત થતું હોવાથી અહીંયા કયો દોષ થાય? તો કે સાધ્યાતિક્રમનો સાધ્યાતિક્રમનો દોષ થાય છે. અને આપણું સંવિધાન કેવું બને છે? તો કે સંવિધાન અપ્રમાણભૂત. સંવિધાન કેવું બને છે આપણું? અપ્રમાણભૂત. કયા દોષના લીધે? તો કે સાધ્યાતિક્રમના દોષના લીધે આપણું સંવિધાન અપ્રમાણભૂત બને છે. ઓકે, તો આ તમારું પ્રામાણ્ય હતું, આ સાધ્યાતિક્રમનો દોષ હતો જે મેં તમને શીખવાડી દીધો. હજુ તમને એવું લાગે છે તો થોડું વિડીયોને રિવાઇઝ કરીને જોઈ લેજો. ઓકે, ચલો આપણે મળીશું આગળના વિડીયોમાં. ત્યાં સુધી તમે એક એક વિડીયોને સ્ટેપ બાય સ્ટેપ જોઈ અને પછી આ વિડીયો પર આવજો.